પુષ્ટિ સંહિતા ભાગ બે, એમાં પાના નંબર ત્રણસો ને બાર વચલો ફકરો છે, ત્યાંથી જ લઉં છું કે રસનો માર્ગ જે છે તે ગોપ્ય છે, કાંઈ શાસ્ત્ર વેદમાં લખાણું નથી. અને શુકદેવજીએ શ્રીમદ ભાગવતમાં દસમ સ્કંદની લીલા કહી, પણ પુરુષોત્તમની વિહાર લીલા ખેલના મહાનુભવની રસની વાત કહેવાની નહીં. શા માટે? આ પ્રેમ સંગીતા વિષ્ણુ સંગીતા વાત કરી રહ્યા છે, એ બંને વચ્ચેનો સંવાદ છે. કે છે કે રસની માર્ગ જે છે ને એ ગોપ્ય છે, ક્યાંય શાસ્ત્રોમાં લખ્યું નથી, વેદ શાસ્ત્રમાં લખાણ નથી અને શુકદેવજીએ પણ કહ્યું નથી. કેમ? તો કે શ્રી શુકદેવજીને પ્રભુના વિહાર ખેલનો પોતાને અનુભવ જ નથી અને દ્રષ્ટે પણ દીઠો નથી અને કાને પણ સાંભળ્યો નથી, તો શુકદેવજી શું જાણે? પણ રસાત્મિક સ્વરૂપના જે ઉપાસક છે તે રસની વાત જાણે છે. જે ઠાકોરજીએ ભગવદીથી કાંઈ ગોપ્ય રાખ્યું નથી, ભગવદીથી કશો અંતર કરી જાણ્યો નથી, ભગવદી સાથે અનેક પ્રકારના ખેલ કીધા છે, તે સર્વ રસાત્મિક થયા. તેનું દ્રષ્ટાંત શ્રીમદ ભાગવતમાં લખ્યું છે, જે ભગવદીને પ્રસંગે. એકવારને સમયે બલદેવજીને શ્રી કૃષ્ણ કૃષ્ણજીએ શ્રીમુખે કહ્યું. એકવાર ગૌચરણ લીલામાં કુંજ ગલીમાં ચાલતા હતા. તે સમયે બલદેવજી આગળ છે અને કૃષ્ણજી પાછળ છે, એવી રીતે પધારી રહ્યા છે. ત્યાં વૃંદાવનમાં જે દ્રુમલતા ગુલ્મ છે તે ફૂલે ફૂલે ભર્યા નમી નમી રહ્યા છે. તે જોઈને કૃષ્ણ બોલ્યા, અરે બલદેવજી. અને બલદેવજી જોઈ રહ્યા છે. કૃષ્ણ કૃષ્ણ ભગવાન બોલે છે અને બલદેવજી જોઈ રહ્યા છે. જે વૃંદાવનમાં વૃક્ષલતા વળી ગુલ્મ છે તે ઉત્તમ ફળ ફૂલ મૂકીને તમારી સેવા કરે છે, તે એટલા માટે જે તમો એના નાથ છો. ત્યાં કોઈ એમ કહેશે જે વૃંદાવનની ગુલ્મલતા છે તેના નાથ શ્રી કૃષ્ણ છે, તો એમ કેમ કીધું? તેની ઉપર જવાબ છે કે બલદેવજી તો શેષનાગનો અવતાર છે, તે ભગવદીનું સ્વરૂપ છે અને વળી તેણે સમયે પ્રભુજીનો પૂરો આવેશ તેનામાં છે, તે માટે કહ્યું. એટલે એમ કહ્યું કે જે ભગવદીને ઠાકોરજી તે બે મળીને એક જ છે, ત્યાં કાંઈ અંતર નથી. તે માટે ભગવત સામગ્રી ભગવદીને ભોગ આવે, ભગવદીની સામગ્રી ઠાકોરજીને ભોગ આવે, તેમાં કાંઈ દોષ નથી. એટલે કે ભગવદી ઠાકોરજી એક સમાન, એમ શ્રીમદ ભાગવતમાં કહ્યું. બીજું દ્રષ્ટાંત નરસિંહ મહેતો તથા સુરદાસ, પરમાનંદદાસ, કુંભનદાસ, ચત્રભુજદાસ, છીત સ્વામી તથા ગોવિંદ સ્વામી તથા કૃષ્ણદાસ ભગવદી કવિજને કેવળ વિહાર લીલા ખેલ ગાયો છે, તો પ્રભુજીએ તેને પોતાની લીલા દેખાડી છે. તે તો તેઓ જાણે છે અને ગાય છે, અને શુકદેવજીને તે રસનો અનુભવ નથી, તે શું જાણે?
કાંઈ કહી શક્યા નહીં. રસના ભોગી તો ઠાકોરજી છે અને ભગવતી છે, બીજા કોઈને રસની ગમ નથી. બ્રહ્માદિકથી લઈને કોઈને રસમાં ચાંચ બોળી શકાય નહીં, તો શુકદેવજી શું જાણે? આ પ્રેમ સંગીતા અને વિષ્ણુ સંગીતા વાત કરી રહ્યા છે. શું આપણને આ વાત પરથી આપણને શું જાણવા મળ્યું કે પુષ્ટિ માર્ગ તો વેદ શાસ્ત્રથી પણ આગળ છે. આના પ્રેમ અને રસનું ક્યાંય પ્રમાણ નથી. જે ભગવદીઓના હૃદયમાં બિરાજી અને ભગવદીને ઠાકોરજી એક થઈને જે પ્રગટ થયું છે એ જ સાચું શાસ્ત્ર છે અને ત્યાં જ ઠાકોરજીની લીલાનું વર્ણન થયું છે, જે ભગવદીના શ્રીમુખથી થયું છે, જે આપણે આપણા શાસ્ત્ર પુષ્ટિ સંહિતા અને ઠાકોરજીના વચનામૃત છે અને જે ભગવદીના ભગવદીએ રચેલા ગુણગાન છે એ જ સાચા શાસ્ત્રો. બીજા ક્યાંય શાસ્ત્રમાં પ્રેમ અને રસની લીલા લખી નથી. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલું શ્રી ગોપાલ લાલ કી જય.